ભુજના યુનિવર્સિટીના મુન્દ્રા માર્ગ પર આપણું કચ્છ એકદમ સ્વચ્છ અભિયાન અંતર્ગત વસુંધરા સેવા ફાઉન્ડેશન, મુક્ત જીવન મહિલા કોલેજ, ચાણક્ય એકેડમી દ્વારા સ્વચ્છતા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Kutch university vice chancellor Mohanbhai પટેલે હાજર રહી સૌને સફાઈ કાર્યની પહેલ કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને કચ્છભરમાં સંસ્થાઓ, સ્કૂલો, કોલેજો, યુવા યુવતીઓને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની સ્વચ્છતા માટે કરેલી પહેલને સ્વીકારવા તેમજ આપણા વિસ્તારમાં ક્યાંય ગંદકી ન થાય અને જ્યાં પણ ગંદકી હોય તે જગ્યાએ સફાઈ કરી આપણા કચ્છને એકદમ સ્વચ્છ કરવા હાકલ કરી હતી. આ કાર્યક્રમમાં મુક્તજીવન મહિલા કોલેજની દીકરીઓ, ચાણક્ય એકેડમીના વિદ્યાર્થીઓ, શિક્ષકો સાથે લંડન અને નૈરોબીના કાર્યકરો વગેરે જોડાયા હતા. પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા, અગ્રણી કીર્તિભાઈ વરસાણી, હિનાબેન ગંગર વગેરેએ સહયોગ આપ્યો હતો. સંસ્થાના કાર્યકરો હરીશભાઈ કેરાઈ, ચંદ્રકાંત કેરાઈ, વાડાસરના સરપંચે પ્રીતિબેન વેકરિયાની ટીમ, વેલજીભાઈ છાંગા વગેરે અભિયાનમાં સક્રિય રહ્યા હતા.
વસુંધરા સેવા ફાઉન્ડેશન દ્વારા આજ રોજ મારું કચ્છ સ્વચ્છ કચ્છ આ અભિયાનમાં અત્યારે બે સંસ્થાઓ ત્યારે જોડાઈ અને આ અભિયાન શરૂ કર્યું છે. ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે આપણા યશસ્વી વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે અભિયાન બે હજાર ઓગણીસ વીસમાં શરૂ કર્યું કે સ્વચ્છ ભારત હોવું જોઈએ, પણ આપણે બધા જાણીએ છીએ કે અભિયાનને આપણે અભિયાન સ્વરૂપે ન લેતા એક ઉત્સવ તરીકે લેતા હોઈએ છીએ અને એના કારણે એક વર્ષ સુધી ક્યાંક સ્વચ્છતાના પ્રયત્નો થયા, પરંતુ ત્યાર પછી જેવા હતા એ જ પરિસ્થિતિમાં આપણે આવી ગયા છીએ. અહીંયા જે રીતે હરીશભાઈ દ્વારા એક પ્રયત્ન કે મારે હું જે એરિયામાંથી આવું, હું જે એરિયામાંથી પસાર થતો હોઉં એ એરિયા તો મારો ચોખ્ખો જ હોવો જોઈએ, અને એ જ વસ્તુને ધ્યાનમાં રાખીને અત્યારે બે સંસ્થાઓ દ્વારા, ચાણક્ય અને મહિલા કોલેજ દ્વારા જે અભિયાનની અંદર દીકરીઓ અને ભાઈઓ જોડાયા છે, એને આ અભિયાન દ્વારા એટલું જ મારે સંદેશો આપવો છે કે આપણે બધા જો ઘરમાંથી જ ચોખ્ખાઈ રાખવાના પ્રયત્ન કરીશું, ઘરમાંથી જ કચરાને બહાર નહીં આવવા દઈ અને કચરાને યોગ્ય રીતે આપણે જો એનો નિકાલ કરીશું, તો હું એમ માનું છું કે અવશ્ય આપણા બધાના પ્રયત્નોથી રાતોરાત એ સ્વચ્છ ભારત, સ્વચ્છ કચ્છ અને સ્વચ્છ ભુજ બની શકે એમ છે. તો આ જે હરીશભાઈ દ્વારા થયેલા પ્રયત્નોને હું ખરેખર બિરદાવું છું અને હજી પણ કહું કે આ પ્રયત્નો સ્કૂલ લેવલથી શરૂ થાય કે જે બાળક કુમળું છે એના માનસમાં નાખવામાં આવે કે કચરો એ જ્યાં ત્યાં નહીં નાખતા, ઘરની અંદર જ જે કચરાપેટી મૂકવામાં આવી હોય એની અંદર જ નાખવો જોઈએ અને એ કચરાપેટીનો નિકાલ એ જ્યારે નગરપાલિકા દ્વારા જે કંઈ પ્રયત્નો થયા હોય એમાં એ કચરાને આપણે યોગદાન આપી અને આપણે સાફ કરીએ તો અવશ્ય સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ કચ્છ, સ્વચ્છ ભારત રાતોરાત બની શકે એમ છે. અને આ અભિયાનમાં ખરેખર જે મિત્રો જોડાયા છે એને હું જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે. આવો આપણે સૌ સાથે મળી આ અભિયાનમાં જોડાઈએ અને આપણા પ્રદેશને પણ આપણે ચોખ્ખો કરીએ અને ત્યારબાદ એક અભિયાન ચલાવીએ કે હું કચરો ક્યારેય બહાર નહીં નાખું, મારા ઘરનો કચરો મારા ઘરમાં જ રહેશે અને એ કચરાનો નગરપાલિકા દ્વારા થતા નિકાલમાં મારું પણ એટલું જ યોગદાન રહેશે એવી અભ્યર્થના સહ.